નમસ્કાર મિત્રો, ફરીથી એક નવા બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. સરસ મજાનું ચીરાવી લીધું છે ને ચીરાવીને આપણે ખેતર બાજુ આવતા રહ્યા છીએ અને માથે ઠેલી છે એટલે તમને ખબર જ પડી જ ગઈ છે કે હું ક્યાં જઈ રહ્યો છું. એટલે આપણે આજે ગુવાર ઉતારવાનું ચાલુ કરવાનું છે. એટલે ખેતર બાજુ આવી ગયો છે, માથે ઠેલી છે અને સાંજે વરસાદ આવી ગયો હતો એટલે બધું લીલું લીલું થઈ ગયું છે. જો મિત્રો, સાંજે પણ વરસાદ આવ્યો હતો અને કાલ બપોર પછી પણ આવ્યો હતો, એટલે ગુવારે થોડોક આડો આડો પડતો જાય છે. તો મિત્રો, ભાવ પણ બહુ સારા છે એટલે આપણે વીણવાની શરૂઆત કરી દેવાની છે આજથી જ. અને આજે વારે સારો છે, સોમવાર. શ્રાવણને તો વાર છે પણ હવે થોડીક જ વાર છે, 2-3 દિન, અને ઉતારવાનું ચાલુ કરી દેવી એટલે પૈસા આવે એટલે મેળામાં કાયમ આવે, હાથે માઠે એમ રક્ષાબંધન હાલી આવે છે, એટલે એવું બધું છે મિત્રો. હાલો ફટોફટ ઉતારવા મળવી અને 2-5 મણ ઉતરી જાય આપણે એટલે 10,000નો વારો પડી જાય. મિત્રો, આટલો ગુવાર ઉતાર્યો અને બપોરનો 1 વાગી ગયો છે એટલે ભૂખ પણ લાગી ગઈ છે. એટલે હવે પેટ પૂજા કરવા ઘરે જ આવવું છે અને ગુવાર આટલો ઉતારાઈ ગયો છે અને બપોર ખેડ પાછા આવશું. તો ચાલો થોડુંક જમી લઈએ. મિત્રો, સરસ મજાના બપોરા પાણી કરી લીધા છે અને વાગી ગયા છે 2 અને પાછા તડકો છે એટલે ટોપી લઈ લીધી અને આ બીજો સલાખો લઈ લીધો. બપોર પહેલાં જે ગુવાર થયો હતો એ આપણે ઘરે જ આવવા દીધો છે સાંયે, એટલે લંઘાય નહીં ગુવાર. અને તડકો પણ મિત્રો આમ જુઓ, ફૂલ વરાપ નીકળી ગઈ છે.
મિત્રો, આજે આખો દિવસ ઉતારશું તો ગુવાર અડધો ઉતરી જશે, એટલે કાલે સાંજે પૂરો થઈ જાય એવું મને લાગી રહ્યું છે. લાગી રહ્યું નથી, એવું જ થવાનું છે. એટલે સમય નથી બગાડવો મિત્રો, અને ફટોફટ વીણવા મળ્યું એટલે વીણાઈ જાય, એટલે એવું બધું છે. બ્લોગમાં જોડાયેલા રહી. મિત્રો, આપણે સાંજ પડી ગઈ છે અને આપણે ગુવારના જબલા ભરી લીધા છે. 2, 3, 4, 5 જબલા ભરાણા છે. અમારે જ્યાં બેન આવી ગયા છે, નામ લખવાનું છે. હવે કાલ તમને બતાવશું શું ભાવ આવે છે અને કેટલો વજન થાય છે, તો બ્લોગ જોતા રહીજો. ફાઇનલી મિત્રો, આપણે જે કાલે સાંજે ગુવાર મોકલાયો તો એનું બિલ આવી ગયું છે મારી પાસે. અને આપણે કાલે 5 જબલા હતા, એટલે આપણે જોવી બિલમાં શું શું છે ઈ. મિત્રો, 40 કિલો વજન થયો છે, 80 રૂપિયા ભાવ આવ્યો છે ને કુલ છે 3200 રૂપિયા. તમને બતાવી દો, તમને તો આ ખોટું કહે છે. અને આ મિત્રો, આપણે ગુવાર મોકલાયો હતો જસદણ માર્કેટમાં, આપણે જસદણ મોકલાયો હતો. અને મિત્રો, પૈસા પણ આવી ગયા છે 3200 રૂપિયા, એટલે એવું કાંઈ નથી, એટલે ભાવ પણ સારા છે. અને મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરવો છે. સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને ખાસ મિત્રો કહેવાનું કે મને એટલું બધું જે યુટ્યુબમાં એડિટિંગ કરતા, વિડીયો બોલતા કે એવું બહુ ફાવતું નથી, એટલે એ કાંઈ ભૂલચૂક થાય તો મિત્રો માફ કરી દેજો અને થોડો ઘણો સપોર્ટ કરજો મિત્રો, એટલે આગળ વધતા રહેવી અને ફરીથી એક નવા બ્લોગ સાથે ભેગા થઈશું. જય માતાજી.